ઘર આયે આયે મેરે ઘર આયે.
બધી જ ગોપીઓ, બધી જ વ્રજાંગનાઓ મંગલ ગીત ગાતી ગાતી મૈયા યશોદા પાસે આવે છે, ખૂબ ખૂબ અભિનંદન આપે છે, અનેક પ્રકારની ભેટ સોગાદો એને આપી છે. ચારે દિશામાં આનંદ આનંદ, માત્ર આનંદ. ગોકુળની ગાયો, ગોકુળના પશુઓ, ગોકુળના પક્ષીઓ અને ગોકુળના વૃક્ષો પણ આનંદમાં છે. નવ પલ્લવિત થઈ ગયા છે અને વિશ્વંભર બાળક બનીને આવે, એ કૃષ્ણ બનીને આવે, એમાં ઘટે શું? ચારે દિશામાં કહ્યું એમ માત્ર આનંદ આનંદ અને આનંદ પસરાઈ ગયો છે. સમય પસાર થતા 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 સુખદેવજી મહારાજ કહે છે કે હે રાજન, ભગવાનના પ્રાગટ્યના છઠ્ઠા દિવસે ગોપાન ગોકુલ રક્ષાયા નિરૂપ્ય મથુરાં ગતઃ નંદઃ કંસસ્ય વાર્ષિક્યં કરં દાતું નંદ અને ગોવાળિયાઓ બધા mathura માં કંસને કર દેવા ગયા. એ જમાનામાં કંસ એક એવો રાજા હતો, ક્રૂર હતો કે એણે દહીં દૂધ અને માખણ પર પણ ટેક્સ લગાડ્યો હતો, નહીતર એનો કર નહોતો, હોય નહીં, હોવો જોઈએ નહીં, પણ કંસ લેતો. એટલે દર વર્ષે ગોવાળિયાઓ બધા ભેગા વાર્ષિક્યમ કરમ, વાર્ષિક કર દેવા માટે ગયા છે. એટલે નંદ અને ગોવાળિયાઓ એ બધા તો mathura ગયા. અહીંયા ખાલી એકલી ગોપીઓ છે. યશોદાએ બધી જ ગોપીઓને નિમંત્રણ આપ્યું કે આવો બધા, આજે મારા કાનુડા, મારો કાનુડો છ દિવસનો થયો છે, તો આપણે ષષ્ઠી પૂજન કરીએ, આપણે વિધાતા પૂજન કરીએ. છઠ્ઠે દિવસે છઠ્ઠી લોટાડે ને, એટલે બધી જ ગોપીઓ તૈયાર થઈ થઈ. ઉત્સવ પ્રિય છો આ બધા, એકદમ ઉત્સવ પ્રિય, એકદમ નિખાલસ.
બધી જ ગોપીઓ યશોદાની આ ભેગી થઈ, કનૈયાને પણ તૈયાર કર્યો અને મંગલ ગીતો ગાય છે. આ બાજુ પેલી યોગ માયા આકાશમાં ઉડીને કહી ગઈ હતી તારો વેરી ક્યાંક જન્મી ચૂક્યો છે, હે તું બહુ સુરવીર હો તો હવે ગોતી લેજે. એટલે કંસ ભયભીત બન્યો. એણે પૂતના નામની એક ભયાનક રાક્ષસી, એને અહીંયા બાલઘાતીની એવું નામ આપ્યું છે, પૂતના બાલઘાતીની. પૂતના કેવી? તો કે બાલઘાતીની. એ પૂતના તાજા જન્મેલા બધા જ બાળકોને કંસના આદેશ અનુસાર મારવા માંડી, વધ કરે છે. અનેક બાળકોને મારી અને આવી ગોકુળમાં. ગોકુળમાં ખબર પડી કે આયા જે મુખી છે, રાજા કહેવાતા હતા નંદરાય, આજે મુખી છે એ એને અહીંયા પણ પુત્ર જન્મ થયો, હાલ જાઉં. એટલે આવ્યા, જોયું તો ત્યાં તો અનેક ગોપીઓ હતી, સાત શણગાર સજીન ગીત ગાતી. એટલે પૂતના એના જેવી એકદમ સ્વરૂપવાન સ્વરૂપ લઈ, રૂપ લઈ, શણગાર સજી અને હળવેકથી ગોપીઓની વચ્ચે જઈને બેસી. ગોપીઓની હારે એ પણ મંગલ ગીતો ગાવા માંડ્યા. કોઈને ખબર ન પડી. એક વ્યક્તિ આમાં ઉમેરાણી ખબર પડી, પણ કોણ છે એ કોઈને ખબર ન પડી. ગોપીઓને એમ કે યશોદાના કોક સગા આવ્યા હશે જબલું દેવા માટે. પુત્ર જન્મ થાય પછી જબલા દેવાય જવાનું હોય ને, વ્યવહાર હાચવવાના હોય, જબલું દેવા આવ્યા હશે. અને યશોદાને એમ કે કોઈ ગોપીના સંબંધી હશે, એટલે કોઈ એને પૂછ્યું નહીં તમે કોણ છો. બધા ભેગી બેસી ગઈ, મંગલ ગીતો ગાવા માંડી અને હળવેકથી બધી જ ગોપીઓનું ધ્યાન ચુકાવી અને લાલાન પોતાના ખોળામાં, છ જ દિવસનો છે, પોતાના ખોળામાં લીધો છે. કારણ એને મારવા આવી છે. કેવી રીતે મારવો? તો એને ઝેર પીવડાવીને મારવો છે. સ્તન પ્રદેશમાં વિષ લગાડીને આવી છે અને કૃષ્ણને સ્તનપાન કરાવવાનો પ્રયાસ કરે. એટલે કૃષ્ણએ એક ક્ષણ માટે આંખ બંધ કરી દીધી. એક ક્ષણ માટે આંખ બંધ કરી. શા માટે આંખ બંધ કરી? તો એના કારણો વિદ્વાનોએ ઘણા આપ્યા, પણ એક કારણ એવું કે ભગવાન કૃષ્ણએ આંખ બંધ કરીને ભગવાન શિવનું સ્મરણ કર્યું.
ભગવાન મહાદેવને પ્રાર્થના કરી કે હે ભોલેનાથ, હે મહાદેવ, એકવાર તમે ઝેર પીધું તું, આજે મારો વારો આવ્યો, તમે તો પચાવી ગયા, મને પચી જાય એવી કૃપા કરજો મારા ઉપર, તમે મારા ઈષ્ટદેવ છો. તો શિવને યાદ કર્યા અને શ્રી કૃષ્ણ પૂતનાનું ઝેર મૈડા પીવા. એ કાલકૂટ ઝેર તો પી ગયા ભગવાન. પછી એને એમ થયું કે મારી માં બનીને આવી, સ્તનપાન કોણ કરાવે? માં હોય એ કરાવે. મારી માં બનીને આવીશ, હાલને થોડુંક દૂધ પી લઉં. તો દૂધ પીધું અને પછી હવે મૂળ મિજાજમાં ભગવાન આવ્યા. પેલા ઝેર પી લીધું, પછી દૂધ પી લીધું, હવે એના રક્તનું મૈડા પાન કરવા, લોહી મૈડા ચૂસવા, એનું આ સહન ન કરી શકે પૂતના, અને ઊભી થઈને ભાગી કૃષ્ણને લઈને. કૃષ્ણ છોડતા નથી, રક્તપાન કરે છે. એ ભાગોળ સુધી માંડ જ્યાં પહોંચીને ત્યાં તો મીંડી તડફડિયા મારવા. પ્રાણ જ્યારે એના ચૂસવા લાગ્યા ત્યારે તડફડિયા મારવા લાગી અને દયાની ભીખ માગતા કેવા લાગી છે પૂતના. સામુંચ
મુંચાલમિતે પ્રવાસિની નિષ્પીડ્યમાના જીવમર્મણિ વિવૃત્ય નેત્રે ચરણૌ ભુજૌ મુહુ રસવિઘ્ન ગાત્રા વિપતિરુરોધ.
સા મુંચ મુંચાલમિતિ પ્રભાષિણી. હે બાળક, મને મૂકી દે, મને મૂકી દે, મને છોડી દે, મને છોડી દે. ભગવાન કે હવે ન છૂટે, આમ તો મારે શરણે કોઈ આવતું જ નથી. સામાન્ય રીતે મારે શરણે કોઈ આવતું નથી, તમે આવો છો ને હું પકડું તો મૂકી દે, મૂકી દે, મૂકી દે, શું કરું? વિવૃત્ય નેત્રે, આંખો ફાટી ગઈ છે, હાથ પગ મીંડી પછાડવા, એની મૂળ રાક્ષસીની જાત ઉપર ગઈ, વિકરાળ શરીર ધારણ કરી લીધું અને મુંચ મુંચ મુંચ, મને મૂકી દે, મને મૂકી દે, આવા પુકાર કરે. કૃષ્ણ કે મુકાય નહીં, આ આવ્યા ને એ પાછા ક્યાંય જઈ શકતા નથી. ગીતાજીમાં કહ્યું ને કે યદગત્વા ન નિવર્તન્તે, ભગવાન એમ કહ્યું કે મારી પાસે એકવાર આવી જાય એને પાછું ક્યાંય જવાની જરૂર નથી. યદગત્વા ન નિવર્તન્તે.
આ તો પ્રાણ કરી નાખી ગોકુળના ભાગોળમાં વધ થયો. અને પૂતના જ્યારે હતપ્રાણ થઈને પડીને ત્યારે ઘણા બધા ઝાડવા ભાંગી નાખ્યા, કારણ એનું શરીર બહુ મોટું, વિકરાળ શરીરની હતું. ઘણા ઝાડવાને ભાંગીને ભૂકો કરી નાખ્યા પડી ત્યારે. પછી આપણા વિદ્વાનો ડાયા માણસો એમ કહી ગયા કે પડીને તો મરતા મરતા એના માટે લાકડાની વ્યવસ્થા કરતી ગઈ, કારણ કે અવડી મોટી કાયાને હળગાવવા માટે લાકડા જોઈએ કેટલા, હે, એના માટે લાકડાની વ્યવસ્થા કરતી ગઈ. પણ અહીંયા ગોપીઓએ કે યશોદાએ કાનુડાને જોયો નહીં ને, એટલે વિહવળ બની ગઈ, ભયભીત બની. એકબીજાને પૂછે છે ક્યાં છે મારો લાલો, ક્યાં મારો લાલો ક્યાં? તો લાલો એ નથી, મહેમાન એ નથી. એનો મતલબ એ મહેમાન લઈ ગયા હોય તો હોય. અને દોટ મૂકી યશોદા, આંખમાંથી ચોધારા આંસુ વયા જાય. ગોપીઓ અને યશોદા દોડી દોડી કનૈયાને ગોતે છે ગોકુળની ગલીઓમાં. જ્યાં પાદરમાં પહોંચ્યા ને ત્યાં તો ભયાનક એક પહાડ જેવી રાક્ષસી અને એની છાતી ઉપર કાનુડો રમે છે. જલ્દી જલ્દી માએ લઈ લીધી. એક બહુ સમજવા જેવી આ જગ્યાએ વાત છે, સૂક્ષ્મતાથી સમજવા જેવી વાત છે. અવડી મોટી રાક્ષસી એ ભલે મરી ગઈ હોય પણ છતાંય એની પાસે જતા બીક લાગે. એના એના રાક્ષસત્વમાં જ્યારે આવે ને, કારણ કે એની કલ્પના તમે કરો, મોટા મોટા દાંત હોય ને આવું વિકરાળ શરીર હોય, મરેલા સર્પની બાજુમાં જતા બીક લાગે. ખબર જ છે કે આ મરી ગયું, હવે આનામાં કાંઈ નથી, તોય આ જાતા બીક લાગે. કારણ એનો ગુણ ડંખવાનો છે, ઝેરીલો છે. પણ માં એક એવું પાત્ર છે કે એના દીકરા માટે કોઈ ભય નહીં, કોઈ ડર નહીં, કોઈ બીક નહીં, દોડી અને રાક્ષસીની છાતીમાંથી એને લઈ લે. જીવતા હરફની હારે જો દીકરો રમતો હોય તો માં વહી જાય, હરફનું પૂંછડું પકડીને ઘા કરી દે, મારા દીકરાને કાંઈ ન થવું. એવું પાત્ર છે. કાનુડાને લઈને ગૌશાળામાં પહોંચ્યા. ગાયો ઉપર અપાર પ્રેમ છે, એના માટે સર્વસ્વ ગાયો અને સર્વસ્વ મૈયા યમુના છે ગોવાળિયાઓ માટે. આ બે સર્વસ્વ છે. ગાય પાસે આવી, ગાયના પૂંછડા એની માથે ફેરવા, ગૌમૂત્ર છાંટ્યું, ગાયની પ્રદક્ષિણા કરી. ગાય જ્યાં ઊભી હોય ને એની ખરીના જ્યાં નિશાન થયા હોય ને એને ગોરજ કહેવામાં આવે. એ ગોરજના તિલક કર્યા અને ગાય માતાને પ્રણામ કરીને પ્રાર્થના કરી કે હે ગાય માં, મારા કાનુડાની સર્વાંગીણ તમે રક્ષા કરો, અને કાંઈ ન થાય. ભાગવતમાં તો ઉલ્લેખ બહુ વિશેષ છે. એક એક અંગની કપાળમાં રક્ષા કરજો, ગળામાં રક્ષા કરજો, છાતીમાં રક્ષા કરજો, હાથમાં રક્ષા કરજો. આવી રક્ષા ગાયમાં પાસે માંગી.
બાર દિવસના થયા ભગવાન. પૂતનાને મારી પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામનું કાર્ય શરૂ કર્યું. રામાવતારમાં ભગવાને પેલા તાડકાને મારી. વિશ્વામિત્રના આશ્રમમાં જતા હતા ને ત્યારે સૌથી પહેલા પહેલા એની લીલા શરૂ ક્યાંથી થઈ? તો તાડકા વધથી શરૂ થઈ. એ કહી બાણ પ્રાણ હરિ લીન્હા, દીન જાની તેહી નિજ પદ બિન્હા. એટલું નહીં પણ ભગવાન એને જ્યારે વનવાસ થયો ભગવાન રામને, અને વનમાં ગયા અને યા પાછું વિનાશાય ચ દુષ્કૃતામનું કાર્ય બે તબક્કે લીલા કરી છે ને કૃષ્ણ ભગવાને, તો અનેક તબક્કે લીલા કરી છે ભગવાને પોતાના અયોધ્યામાં અને વનમાં. વનવાસી તરીકેની એની લીલા જ્યારે શરૂ થઈ તો ત્યાં સૌથી પહેલા પહેલા શૂર્પણખા રાક્ષસી જતી ને, અને શૂર્પણખાનો એને મારી નહીં પણ એના નાક કાન કાપી લીધા, એને અપમાનિત કરી અને એને કાઢી લીધા. અને કૃષ્ણાવતારમાં ભગવાને પેલા પૂતના જીવનની જીવનના કોઈ પણ તબક્કામાં કાંઈ પણ સારું કાર્ય કરવા જાય અને એમાંય અધ્યાત્મ ક્ષેત્રમાં જ્યારે આગળ વધીએ ને ત્યારે સૌથી પહેલા વહેલા વાસના આવે છે. વાસના, જો વ્યક્તિ વાસનાને મારી નાખે ને, વાસના પાછી અનેક પ્રકારની છે. કોઈને વિત્તેષણા, કોઈને લોકેષણા.